નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ચાલુ સાલે સફેદ રણમાં નવ લાખ છત્રીસ હજાર પર્યટકો આવ્યા. બે વર્ષમાં સરકારને પાંચ કરોડ જેટલી આવક થઈ. રાજ્યમાં પ્રવાસન ક્ષેત્રે નવા નવા સ્થળો વિકસાવવામાં આવી રહ્યા છે. આ વચ્ચે કચ્છના રણોત્સવની લોકપ્રિયતામાં વધારો જોવા મળ્યો છે, જેમાં છેલ્લા બે વર્ષમાં રણોત્સવમાં બાર હજાર પાંચસો પંચોતેર વિદેશી પ્રવાસી સહિત કુલ નવ લાખ છત્રીસ હજાર પ્રવાસીઓ જોડાયા હતા. વિધાનસભામાં રણોત્સવમાં કેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી તેવા પ્રશ્નના પ્રત્યુત્તરમાં પ્રવાસન મંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં રણોત્સવમાં પ્રવાસનથી રાજ્ય સરકારને ચાર કરોડ અઠ્ઠાણું લાખની આવક થઈ છે. આ ઉપરાંત કચ્છના રણોત્સવથી વર્ષ બે હજાર બાવીસમાં ચાર કરોડ પંચાવન લાખની આવક થઈ છે. જ્યારે સરકાર દ્વારા કચ્છના રણોત્સવ માટે પણ વિવિધ એજન્સીઓને કામગીરી સોંપવામાં આવી છે, જેમાં કચ્છમાં રણોત્સવમાં ટેન્ટ બે એજન્સીને કામગીરી સોંપવામાં આવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.